જેણે ઓળખો પોતાનો આત્મા એને જાણવાનું રહે નહીં કાંઈ. મન બુદ્ધિથી નો આવે કે માપમાં. મન અને બુદ્ધિ ની જ્યાં ગતિમતી પૂરી થાય ત્યાંથી એની શરૂઆત થાય ખરેખર. પછી કે શુદ્ધ ચેતન સ્વરૂપે છે આત્મા, પણ આપણે તો હજી કેમ નો ઓળખો, કેમ નો ભાળ્યો? આપણે પાંચ પચીસમાં રહ્યા અટવાય. પાંચ તત્વ નો આ ખોખું ખોળ્યું છે, એને હું માનીને બેઠા છી કે દેવો ઈ હું, ફલાણી નાજી હું. આ બાળપણથી આ સંસ્કારનું સિંચન કર્યું છે તે ઈ હજી મૂકતું જ નથી. એટલે પણ હવે મૂક ખરેખર. હા, પાંચ પચીસમાં રહ્યો અટકાય. એથી જેણે ઓળખો રે પોતાનો આત્મા.
અરે.